તો સમાચારોમાં આગળ વાત Banaskantha ની કરીએ તો Ahmedabad માં વિમાન દુર્ઘટનાના 8 મહિના બાદ નવી વ્યથા જે છે તે સામે આવી રહી છે. 8 મહિના બાદ એક પરિવારને બચી ગયેલા જે ઘરના લોકો હતા, જે ફ્લાઇટની અંદર હતા અને જેમના મોત થયા હતા, તેમનો સામાન એ 8 મહિના બાદ પોતાના વતને પહોંચ્યો. 8 મહિના બાદ એક પરિવાર કે જેમને સામાન આપવામાં આવ્યો, મૃત્યુ પામેલા મુસાફરો જે બચી ગયેલો જે સામાન હતો તે Air India એ લગભગ 8 મહિને પાછો આપ્યો છે. ધાનેરાના થાવર ગામના સવદાનભાઈ ચૌધરી છે, એમના માટે આ ક્ષણ અતિ ભાવુક બની હતી. તેમના દીકરા કમલેશ અને પુત્રવધુના લગ્નનો આલ્બમ જે છે તે પરત મળ્યો હતો. આ આલ્બમ અર્ધ બળેલી હાલતમાં સોંપાયો છે. બળેલા ફોટાઓમાં દીકરા અને પુત્રવધુની ઓળખ થતાં જ સવદાનભાઈની એ આંખો જે છે તે ભીની થતી જોવા મળી હતી. અર્ધ બળી ગયેલા ફોટાઓને તેઓએ નિહાળી ગુમસુમ જે છે તે બની ગયા હતા. દીકરાની યાદોએ સમગ્ર પરિવારને ઝંઝોડી નાખ્યો છે. ખુશી ખુશી લંડન મોકલેલા દંપતીની આવી અંતિમ એ નિશાની મળતા દુઃખ જે છે તે તાજું થયું છે. ત્યારે મૃતકના પરિવારજનો પણ આજે પણ એ આઘાતમાંથી જે છે તે બહાર નથી આવી રહ્યા. બચી ગયેલો સામાન જ હવે યાદોની એકમાત્ર નિશાની બની રહ્યો છે. ત્યારે આ દુર્ઘટના અનેક પરિવારો માટે ક્યારેય ન ભૂલી શકાય એવી કરુણ જે છે તે ગાથા બની રહી છે. ત્યારે જે 8-8 મહિના સુધી પરિવાર કે જેમને પોતાના વાલસોયા દીકરા અને પુત્રવધુને ખોયા છે, એમનો સામાન 8 મહિના બાદ મળતા એ પરિવાર જે છે તે ફરી એકવાર એ જૂની યાદોમાં, એ જૂની યાદો જે છે તે તાજા થઈ ગઈ છે અને એ નવી આંખો જે છે તે કહી રહી છે કે અમને ખૂબ દુઃખ થયું કે આજે અમારો દીકરો અને અમારી પુત્રવધુ જે છે તે અમારી પાસે નથી. આજ મુદ્દે વાત કરવા માટે પ્રવીણ મારી સાથે જોડાયા છે. પ્રવીણ, જે રીતે 8 મહિના વીત્યા અને 8 મહિના બાદ Air India એ Banaskantha ના એક પરિવારને પોતાના દીકરા અને પુત્રવધુનો સામાન જે છે તે પરત આપ્યો છે, કે આ પ્રકારનો અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે અને શું કઈ પરિવારજનો કહી રહ્યા છે?
જી બિલકુલ, ચોક્કસપણે વાત કરી શકાય તો 12 જૂન 2025ના રોજ Ahmedabad થી લંડન જતા વિમાનમાં દુર્ઘટના સર્જાઈ હતી. આ ગોઝારી ઘટનાએ અનેક પરિવારને અપૂર્ણનીય ખોટ આપી હતી. ત્યારે હવે આ ઘટનાના 8 મહિના બાદ મૃતક મુસાફરોને બચી ગયેલો સામાન પરત કરવામાં આવી રહ્યો છે. ત્યારે ધાનેરાના થાવર ગામના સવાદાનભાઈ ચૌધરીએ તેમના દીકરા કમલેશ અને પુત્રવધુ ધાપુના લગ્નનો અડધો બળેલો આલ્બમ પરત કરવામાં આવ્યો હતો. આ આલ્બમમાં બળેલા ફોટાઓ દીકરા અને વહુની ઝાંખી નજર પડતા જ તેમની આંખો પણ ભરાઈ આવી હતી. તો કહી શકાય કે અર્ધ બળેલા યાદોના સહારે પરિવાર આજે પણ દુઃખ સાથે જીવન પસાર કરી રહ્યો છે.
પ્રવીણ, પરિવારજનોમાંથી કોઈ લોકોએ કઈ પ્રતિક્રિયા આપી ખરી છે? શું કહી રહ્યા છે? તપાસને લઈને શું કહી રહ્યા છે?
ના, બિલકુલ, પરિવાર માટે વાત કરવાની પણ અત્યારે બોલવાની સ્થિતિમાં નતા, ભાવુક એટલા થઈ ગયા હતા કે એ લોકો કઈ બોલવાની સ્થિતિમાં નતા.
જી પ્રવીણ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે બળેલો સામાન જોઈ અને જે એક પિતા છે એમની આંખોમાં એ આંસુ હતા, એક માતાની આંખોમાં એક આંસુ હતા કે અમારા એ દીકરાને અમે આજે એ ખોઈ દીધો છે. અને એ પ્લેન ક્રેશની ઘટનામાં ન માત્ર એક Banaskantha નો આ પરિવાર, પરંતુ અનેક એવા પરિવારો હતા કે જેમણે પોતાના સ્વજનોને ગુમાવ્યા છે, પોતાના દીકરા ગુમાવ્યા છે, કોઈના પિતા ગુમાવ્યા છે, કોઈની માતા ગુમાવી છે, તો કોઈની બહેન દીકરી ગુમાવી છે. અને આજે પણ એ વાત કદાચ યાદ કરીએ તો એ 8 મહિના સમય વીતી ગયો છે, છતાં પણ એ ઘટના આંખોની સામે તરી આવે છે. અને જે જે લોકોએ આ ઘટનાની અંદર પોતાના સ્વજનો ગુમાવ્યા છે તેમને દુઃખની ઘડી, એ એમની દુઃખની ઘડીમાં ભગવાન એમને હિંમત આપે, શક્તિ આપે એવી સૌ કોઈ લોકો પ્રાર્થના કરી રહ્યા છે. ત્યારે આ ઘટના એવી બની હતી કે આજે પણ સૌ કોઈ લોકોના મુખે એ પ્લેન ક્રેશની વાત આવે તો પહેલાં Ahmedabad માં બનેલી ઘટના કે જેમાં જે લોકોના મોત થયા હતા, જે લોકો એ તરસી રહ્યા હતા જીવવા માટે, એમના પણ મોત થયા હતા. અને મોતના આંકડાઓ જે છે તે સતત ને સતત ત્યારે ફરી રહ્યા હતા. તે બાદ ન માત્ર ગુજરાત પરંતુ આખા દેશની અંદર ચર્ચાએ જોર પકડ્યું હતું કે આખરે આ ઘટના કેવી રીતે બની હતી.